સાચી વાત. રાજા ગયા, રાણી ગઈ ને ગઈ બધી સરકાર, પણ આ ગાયો માટે આપણે બધા જાણતા જ છે એવું દિલમાં થયા કરતું હતું, પણ કંઈક નવું તો મળે કે નહીં? તો આ ગાયો માટે આપણી પૂજ્ય બાપુ સિવાય કોણ કરશે દરકાર? છેક લંડન થી અહીં સુધી આવે ને આપણા પગના તળિયામાં ભગવાન છે તેને આપણે ઓળખી ન શકીએ. ઓળખાણ કરવા માટેનું માધ્યમ છે. એટલે વધારે સમય ન લેતા એમણે જે પીરસવાનું કામ કર્યું છે, ખાવાવાળા તો બહુ હોય, પણ પીરસવાળો બી પ્રેમથી પીરસે તો કેવું સારું હોય. હા, તો કીડી ઉપર લાડવો મૂકે તો બિચારી કીડી મરી જાય. આવો મોટો લાડવો ગમે તો બી તમે મૂકીને જોરથી અફાડી દો, ભાવના વગર લે ખા એમ કરીને કીડી ઉપર લાડવો મૂક્યો તો કીડી બિચારી મરી જાય. તો ભૂખો કરીને ભોગરે તો કેવી હોશે હોશે કે આ પીરસે તો આપણે કેટલા હોશમાં અને આનંદમાં રહેતા છે. હા, બાકી આપણા માણસની શરીરની કિંમત હું, એક વાર આંખની પાપણ ઢળી પડે. હા, ઘણા બધા ગયા ને આપણે પણ જવાના. એક વાર આંખની પાપણ ઢળી પડે પછી ઉપર માટી પડે કે આગ જલે, લાશને શું ખબર પડે? એટલે બાકી રહેલા જીવનમાં જે કંઈક આમ સરસ મજાનું પીરસાઈ રહ્યું છે તે આપણે લઈ લેવાનું છે. બાકી કથામાં જવાનું તો ભયા ભયા મને આપવા પડશે, જવા જ દે નહીં, કાં તો વહેલું જ આવું બધું થાય કે નહીં? હા, તો એ બધી ચિંતાઓ આપણે છોડી દેવાની, એકદમ છોડી દેવાની. એટલે જ અમારા કવિઓ કોઈ વખત કહે કે કઈ લોગ કાંટો સે બચકર ચલતે હૈ ઓર ફૂલો સે જખ્મ હો જાતે હૈ. સરસ મજાની વાણી છેલ્લે આપણને મળતી હોય છે, આખા કામનો નિચોડ છેલ્લે અપાતો હોય છે, તો એ નિચોડ આપણે સાંભળીને જ જવું જોઈએ. વધારે ન કહેતા બહુ જ સરસ મજાની કથા થઈ રહી. હું મારું ભાગ્ય કદાચ નબળું હોય કે બે દિવસ કોઈ ખાસ કારણસર આવી રહ્યો, આવી શક્યો નહીં. કારણ બી જરાક આમ એટલું બતાવી દઉં કે ડોક્ટર હોય કે ભગત હોય, બેલ વાગે એટલે આવ્યો એમ જ કહેતા હોય છે. પણ સંતો પણ એવા જ હોય છે. સંતો નિસરણી બનીને જગતમાં ઊભા છે. આ સંતો, આ કથાકારો નિસરણી બનીને જગતમાં ઊભા છે. સાંભળનાર આપણા જેવા કોઈક મળી જાય તો કેટલું સારું લાગે એમને. તો આવા સંતોના આપણે સરસ મજાના સ્મરણ થઈ રહ્યા છે. નામ કયા કનૈયાનું કેટલું આરામ આપે છે, નામ કનૈયાનું કેટલું આરામ આપે છે કીર્તિભાઈ, પેલા વૈદ હું જાણે એ તો અહીંથી દવાનું કામ આપે છે.
વધારે લાંબી વાતો નહીં કરું, કારણ કે એમનું આપણે ખરેખર સાંભળવાનું છે. બાકી બેહી જાય રતિલાલ એમ કે ત્યારે બેહું તે વાતમાં માનું છું, તો મારે હવે અટકવું પડશે. તો પરમ પૂજ્ય બાપુને વિનંતી કરીશ. તે પહેલા અમારા સંગીત ટીમ છે, મારા બિલકુલ પડોશી છે, પડોશી ગામના પણ ખરા અને હૃદયથી નજીક ભીતરમાં રહે એમ કે ચાલે એવા અમારા કીર્તિભાઈની આખી ટીમ ખૂબ જ દિલથી પોતાના સંગીતને ભક્તિમય બનાવી આપણી વચ્ચે રેડી રહ્યા છે. સાચે જ એવા દિલ રેડવાવાળા મહામાનવો કરતા પણ સમ્રાટ મહામાનવ તરીકે એવું કામ કરી રહ્યા છે, જે આપણી કથાને સરસ મજાનો હોપ આપી રહ્યા છે. તો ફરીવાર એમને પણ અમે આવકારીએ છીએ. આપ સર્વે દૂર દૂરથી આવો છો, આ ભક્તિરસ લેવા માટે આવો છો ને એ રસ બહુ ઓછો છે, રસ બહુ ઓછો છે ને જળતું જામ એટલે ગ્લાસ એ બી ગળતો હોય ને તો આપણો રસ ઘર સુધી નહીં પહોંચે. પણ તમે એટલા હૃદયના ભાવ સાથે આપ પધાર્યા છો, તો આયોજકો વતી આપ સર્વેનું અમે હૃદય ભીતરની લાગણીથી સ્વાગત કરીએ છીએ અને પૂજ્ય બાપુને અમે વિનંતી કરીએ કે આજની ગૌકથા તમારા મુખ કમળપત્રમાંથી રેવડાવશો. પૂજ્ય બાપુ.
ગૌ ભક્તિ અવિચલ રહે, દીજો સ્વામિની મોહી, મિલી છાહ તેરી સદા બસ ધન મમ, દેનો મેરો પ્રાણ, દેનો લોક મમ આસરો, ધેનુ મેરો ત્રાણ, ધેનુ મેરો ત્રાણ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાન કી જય, ગૌ માતા કી જય, નંદી બાબા કી જય, ભગવતી આદ્ય વિઘ્નેશ્વરી માત કી જય. ઓ હરિ ઓમ તત્સત, જય ગુરુદત્તા.
હરિ ઓમ તત્સત,
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા. હરિ ઓમ
જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્ત.
હરિ ઓમ દત્ત જય ગુરુ દત્તા.
હરિ ઓમ દત્ત
જય ગુરુ દત્ત. હરિ ઓમ દત્ત. અન્નપૂર્ણા કર્મા કમંડલ કર સોહાય, ન્યાય ચતુર્ભુજ ષડભુજ અનંત બાહુ નિરધાર, આવ્યો શરણે બાલયદાન, તોષ દિગંબર ગાયા પ્રાણ, અર્જુન કેરો સાથ, લીધો પૂરે દોષાચાર,
થોડીક માહિતી આપજો, Live છે. તમારું પહેલા નામ આપી દેજો, એડ્રેસ આપી દેજો. પેલું તો અલગથી લખો, આ પણ Live છે. હા, આ બસ આવી જાવ. તમારું નામ બી આપી દો, કથા કેટલા દિવસ ચાલુ થઈ, આજે કયો દિવસ છે, બધી જ માહિતી આપી દેજો, બરાબર? તો લાઈવમાં મિત્રો, હા, લાઈવમાં આપણે અમારા મોટા ભાઈ આવી ગયા છે, તો લાઈવમાં બી માહિતી આપી દઈશું, આપણે અલગથી પણ વિડીયો મૂકીશું. તો જે કથા છે ગૌ કથા છે, જેમ કે આગળ પણ આપણા બીજા મિત્રોએ કહ્યું કે ગૌ કથા આપણે વિસ્તારમાં લગભગ તો પહેલી વખત હશે, કદાચ કોઈએ કરી હતી આપણને કદાચ ખબર નહીં હોય, પણ ખૂબ સરસ આયોજન છે. તો લાઈવમાં થોડાક મિત્રોને આપણે માહિતી આપી દે. પહેલા તમારું નામ આપજો, એડ્રેસ આપજો, પહેલા નામ આપો તમારું.
મારું નામ નિરંજનભાઈ રમણભાઈ પટેલ, ગામ ગોઈમા, પારસી ફળિયો. ને આ જે ગૌ કથા માટે, જે આપણા આદિવાસી માટે ખરેખર આદિવાસીની જે જૂની પુરાણી જે સંસ્કૃતિ, ખરેખર ગાય માતા એમને જીવનની દાતા ગણાય છે. તો મને વિચાર આવ્યો કે પહેલાના સમયમાં બીજું કંઈ હતું નહીં, ખેતીવાડી કરતા હતા અને ગાયોનો દૂધ, દહીં, છાશ એના પર ગુજરાન ચલાવતા હતા. ને એની આગળથી જ આખી સંસ્કૃતિનો પ્રગતિ આમાંથી થઈ છે. દૂધમાંથી જે વસ્તુ, ગાયોનું દૂધ પીએ, છાશ પીએ, માખણ જે ખાય છે, એના લીધે ખેતીવાડીની અંદર હળની પાછળ આખો દિવસ કામ કરતા હતા. ને આજે એ આપણી ગાય માતા કહેવાય છે. કદાચ નાનું બાળક હોય ને નાનું બાળકને જન્મ આપતાની સાથે મા કદાચ દેવલોક પામે તો ત્યારે ડોક્ટર પણ એ જ સલાહ આપે કે તમારે એક ગાયનું દૂધ પીવડાવો. તો ગાય ખરેખર જગતની માતા ગણાય છે. તો મને એક વિચાર આવ્યો, ગુરુદેવ સાને દાદા મારા જે ગુરુદેવ થાય છે એ ગુરુશ્રીના મુખેથી સાંભળ્યું, પણ એમની તે ગંગા ગાય હતી. એ ગંગા ગાય વાંઝણી હતી અને કતલખાનેથી અટકાવીને દૂધ આપતી થયેલી. એ જોઈને મને પોતાને થયું બને એમની જ પ્રેરણાથી મને થયું કે સર્વપ્રથમ આ જગતની અંદર ત્રણ વસ્તુ આવે છે, ગાય, માય અને ગુરુ. ત્રણ વસ્તુ દિલ દુભાય તો આપણને તકલીફ ના મૂકે. અને બીજી વસ્તુ ગાય, માય અને ગુરુના જો આશીર્વાદ મળે તો જીવનની અંદર બધું જ સાર્થક બને. એ જ કારણસર ગાય માટેની સાચી માહિતી બધા આમ જનતા સુધી પહોંચે એના ખાતર મેં પોતે ગૌ કથા માટે આ કથાકારને આગ્રહ કર્યો ને છેક લંડનથી વિડીયો કોલિંગ ઉપર વાત થઈ અને એમણે મને એક જ મિનિટની અંદર હા પાડી દીધી. અને આ આજે જે ગૌ કથાનો આ ચોથો દિવસ થાય છે, કાલનો દિવસ અંતિમ દિવસ છે, તો કોઈ પણ ભાવિક ભક્તજન હોય, શ્રોતાજનો તરીકે બી કાલની કથાની અંદર આપ પધારવા વિનંતી છે. જય માતાજી, જય ગૌ માતા, જય આદિવાસી.
તો આ હતા તમારા મોટા ભાઈ મિત્રો. તો લાઈવમાં પણ મિત્રો માહિતી આપી છે અને આપણે અલગથી પણ વિડીયો બનાવીને મૂકવાના છે, પણ લાઈવમાં પણ જેટલા મિત્રો સુધી જે અહીંયા આવી ના શક્યા ત્યાં સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ગાય ગાય માતાનું કેટલું મહત્વ છે તે જે અહીંયા આવી ના શક્યા ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. જેમ કે મારા મોટા ભાઈ કે ગાયનું ખરેખર એટલું મહત્વ.
એક દિવસ કે બે દિવસ પર કદાચ ઓછા લાગશે, પણ જેટલું માહિતી અપાય બાકી સાથી મિત્રો સુધી ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું લાઈવમાં. અને આપણે બીજો પણ વિડીયો અલગથી મૂકવાના છે, આમાં પણ બધી જ માહિતી તમને જોવા મળશે. જય ગૌ માતા. પેલામાં છે ને બીજું છેલ્લે પાછું અલગથી આપી દઉં. આ તો લાઈવમાં આપ્યું છે, તમારે અલગથી પાછું
બાપુનું બી ઇન્ટરવ્યુ લે ને.
ને છેલ્લે લે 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 લે
હે, જે છે ને આજે શાકંભરી નવરાત્રી છે. એ શાકંભરી નવરાત્રી આઠમથી ચાલુ થાય, એ ખેડૂત માટે છે.
એવું
માતાએ જે શાકભાજીના રૂપની અંદર માતાએ જે પોતાની કૃપા વરસાવી તેમાંથી જે શાક ઉત્પન્ન થયો, દુકાળ હતો પેલા, એ દુકાળ હતો ને તો દુકાળની અંદર ઋષિમુનિ લોકોએ જે રીતે સંશોધન કર્યું અને માને આશીર્વાદથી આ શાકભાજી ઉત્પન્ન કરી.
હમ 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 હમ
એ શાકભાજી ઉત્પન્ન કરીને એની અંદરથી માતા શાકંભરી દેવી તરીકે પ્રગટ થયા. એ આઠમના દિવસે પ્રગટ થયા અને પૂનમ સુધીની અંદર એણે પોતે આ રીતેની માતાજીએ લીલાની રચના કરી.
આ આ થોડીક લાઈવમાં પેલી તો આપો માહિતી, એના વિશે થોડીક આપી દો ને. આપણે રોટલી આપણે એની કડાની આપી દો, આપી દો, આપી દો, કેમ કે પેલો વિડીયો અલગ જાય ને આ વિડીયો અલગ જાય.
હા,
ખાસ તો શાકભાજી અને જે અહીંયા રોટલી બનાવવામાં આવી છે, કડાના રોટલી, એ એનો વિશે થોડીક માહિતી આપો.
શાકભાજી આજે આ પોષ મહિનાની આઠમના દિવસે જે શાકંભરી દેવી તરીકેની જે માં પોતે પ્રગટ થયા પૃથ્વી ઉપર, જે દુકાળ હતો એ દુકાળના સમયની અંદર કઈ ધરતી પર કઈ થતું નહીં હતું. ઋષિ લોકોએ યજ્ઞ કર્યો અને યજ્ઞની અંદરથી શાકંભરી દેવી જે પ્રગટ થયા ને એણે શાકભાજીના રૂપની અંદરથી બધાને જુદા જુદા શાકભાજીના ફળો ઉત્પન્ન થયા. એ શાકંભરી દેવીની ઉજવણી આઠમથી લઈ અને પૂનમ સુધી થાય છે. એની અંદર જેટલી પણ શાકભાજી અહીંયા આજની આ દિવસે લગભગ ચોત્રીસ જાતની શાકભાજી ભેગી થઈ છે, એનું શાક પણ છે. અને જે કળા જે આપણા અસલ જૂની સંસ્કૃતિના જે કળાના જે ચોખા, ખરેખર એ લાલ ચોખા આવે છે. એ ચોખાનું મહત્વ એવું કે શરીરની અંદર લાલ કણ ઓછાય ને તો એનું પેજવું જે આપણે ભડકું કહીએ છીએ એ ગામડાની લોકની અંદર લોહી પણ બનાવવાનું કાર્ય કરે છે, શરીરને તંદુરસ્ત રાખવાનું કામ કરે. જે વ્યક્તિના હાર્ટની પણ તકલીફ હોય, સિકલશ્રીની તકલીફ હોય તો આ કડાના ચોખાના રોટલા એનું દાળ ભાત બનાવે તો પણ ખાય તો પણ એ રોગનું નિવારણ થાય.
ઓકે.
આજે જ રસ્તે આવતા આવતા ચર્ચા કરતા હતા કે ઓછામાં ઓછી નવ નવ દિવસની કથા તો ગૌ કથા હોવી જ જોઈએ, પરંતુ ગાગરમાં સાગર સમાવી અને જે મહત્વના પ્રસંગો છે ગૌ કથાના એની પર આપણે નજર સોચો થોડા.
એ શું ભૂખથી ભૂખથી પીડાતા હતા? એને ભૂખ બહુ લાગી હતી એટલા માટે ત્યાં ગયા? નહીં, રામજીએ શબરીમા ઉપર કૃપા કરી, એની પર કૃપા કરવા માટે ત્યાં ગયા. રામ ભૂખ્યા નથી, પણ એને એમ થયું કે આટલી સરસ આની અદ્ભુત ભક્તિ છે અને જો હું એના બોર ખાઉં, એની પર કૃપા કરું, જો આ શબરી આજે મને એક પણ બોર ખવડાવશે ને તો એના જન્મ જન્મના દુઃખ મટાડી દઈશ. એટલા માટે રામજી એના ઘરે ગયા. હજુ સમજાવો, એક આપ લોકોને ખબર છે ગંગાજી ક્યાંથી નીકળ્યા છે તે? હા, ક્યાંથી નીકળ્યા ગંગાજી? હા, પંકજભાઈ કીધું શંકર દાદાની જટામાંથી. અચ્છા, શંકર દાદાની જટામાંથી ક્યાંથી આવ્યા ખબર? એ તો બાપુજી તમારે યાદ રાખવાનું, મારે થોડું યાદ રાખવાનું. શંકર દાદાની જટામાં ગંગાજી આવ્યા બ્રહ્માજીના કમંડળમાંથી. અચ્છા, તો બ્રહ્માજીના કમંડળમાં ક્યાંથી આવ્યા? કોઈ તો સ્થાન હશે ને કે બ્રહ્માજીના કમંડળમાં જવા માટે. તો બ્રહ્માજીના કમંડળમાં ગંગાજી આવ્યા ભગવાન વિષ્ણુના જમણા પગના અંગૂઠાના નખમાંથી. એટલા માટે શાસ્ત્ર કહ્યું છે, વિષ્ણુ પાદાગ્ર સંભૂતે ગંગે ત્રિપથગામિની ધર્મદ્રવેતિ વિખ્યાતા પાપમ મે હર જાહ્નવી. ભગવાન વિષ્ણુના જમણા પગના અંગૂઠાના નખમાંથી ગંગાજી નીકળ્યા, ત્યાંથી બ્રહ્માજીના કમંડળમાં આવ્યા, બ્રહ્માજીના કમંડળમાંથી ભગવાન શિવજીની જટામાં આવ્યા, ભગવાન શિવજીની જટામાંથી ગંગાજીનું અવતરણ થયું. ભગીરથ રાજા એને ધરતી પર લઈ આવ્યા અને હિમાલય પરથી ફરતા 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 ત્યાં ગંગાજી પાસે સાગરમાં મળી ગયા. અને સાગરમાં કોણ બેઠું છે? શાંતાકારમ ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ. ભગવાન વિષ્ણુ સુતા છે શેષશૈયા પર. જ્યાંથી નીકળ્યા ત્યાંથી ફરી ફરી ફરીને પાછા ત્યાં પહોંચી ગયા. તો જે ભગવાન વિષ્ણુના નખમાંથી ગંગાજી પ્રગટ થયા હોય એ ભગવાને કેવટ પાસે નાવ માંગવી પડે કે બાપ તારી નાવડી આપ, ગંગાને પાર જવું છે? ગંગા તો એના પગમાં છે. મેરે ભાઈ બહેન, તુલસીદાસજી लिखते हैं, માંગી નાવન કેવટ આના, માંગી નાવન કેવટ
આના,
માંગી નાવન કેવટ આના, માંગી નાવન
માંગી નાવન કેવટ આના,
કહો તુમ્હારે મરમ મેં જાના,
કહો તુમારન કી
મેં જાના, કહો તુમાર મરમ મેં જાના. કરી દીધી.
ખૂબ સરસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
ગાલિબ નકર હજુર મેં તું બાર બાર અરજ. ગાલિબ ગાલિબ નામના એક સંત થઈ ગયા.
ગૌ કથા મારે જાણમાં તો પહેલી વખત જ છે.
ગાલિબ નકર હજુર મેં તું બાર બાર અરજ, જાહિર હે તેરા હાલ મેં કહે બગર.
તમે કદાચ ગૌ કથા સાંભળી હશે
ભગવાનને ખબર છે તમને શું અપાવું શું નથી, તમારી શું કામ માંગ માંગ કરો, પણ લગભગ માંગવા માટે જ જાય
કદાચ, પણ મેં નથી. ગૌ કથાનું કેટલું મહત્વ છે તે અહીંયા બતાવવામાં આવ્યું છે.
ભગવાન પાસે. મારું આમ કામ કર, તારું આમ કામ કરો.
આ ગૌ કથામાં રસોઈની વાત કરું તો કડાના ભાતના
હે સત્યનારાયણ ભગવાન, મારી દીકરીને જો પરીક્ષામાં પાસ કરશે તો કથા વંચાવાની કે નહીં વંચાવાની?
રોટલીઓ, જે ખરેખર આ સમયમાં આપણે
હે જલારામ બાપા, હે માતા મેલડી, મારું કામ આમ કામ કરશે તો તને મેલડી વધેરવાની કે મારી મારી નાતની નહીં વધેરવાની?
ખૂબ જ ઓછા લોકો ઉપયોગ કરે છે, ખૂબ જ ઓછા લોકો આવા જમે છે.
લગભગ બધા ભગવાન પાસે
ખેતી કરવાનું પણ બંધ, બહુ ઓછા લોકો ખેતી કરે છે હવે. તો તમે જોઈ શકો પાછાડી બહેનો રોટલી બનાવે, ખૂબ જ મોટી સંખ્યા અહીંયા બહેનો રોટલી બનાવવા માટે આવેલા છે.
પ્રાર્થના એટલે ભીખ માંગવું નહીં, પ્રાર્થના એટલે ભગવાન પાસે માંગવાનું નહીં, પ્રાર્થના એટલે ભગવાનને કહેવાનું, થેન્કફુલ થવાનું, હે પ્રભુ thank you very much, તારો ઘણો ઘણો આભાર, તે મને રહેવા માટે ઘર આપ્યું છે બાપ, તે મને પહેરવા માટે કપડાં આપે છે, ખાવા માટે અન્ન આપે છે, પીવા માટે પાણી આપે છે.
પેલી બાજુ પણ આવેલા છે. અહીંયા જે રસોઈ બનાવવામાં આવી છે એ પણ જેમ કે ઘણી બધી આપણે વિસ્તારમાં ખેતી કરતી લગતી બધી ઘણી બધી વેરાયટીઓ છે એ કરવામાં આવી રહી છે. મારા મોટા ભાઈ છે, બે દિવસ અગાઉ, થોડા દિવસ અગાઉ આપણે ચેનલના માધ્યમથી મેસેજ મૂકેલો હતો, મોટી સંખ્યામાં આવે અને ગૌ કથાનો લાભ લે.
આ આભાર માનવાનું છે. અને આભાર માનશો ને તમે કોઈ પણ વ્યક્તિનો આભાર માનો ને અહીંયા, એ સેવા કરવાનો તરત પાછું દોડીને આવશે અહીંયા,
પછીથી કન્ટિન્યુ પ્રોગ્રામ ચાલુ રહ્યા, આજુબાજુ વિસ્તાર મારે જવાનું થયું, અહીંયા સુધી મને અવાયું નથી.
કારણ કે જે તમે હકારાત્મક શક્તિ છોડી એ ડબલ થઈને આપણી પાસે આવી પાછી.
બે દિવસ કથાનો જે પ્રોગ્રામ હતો એ બતાવી ન શક્યો, પણ આજે આવ્યો છે, ખૂબ સરસ લાગ્યું.
તો ગાય માતા કચરા પેટી પાસે, ગંદકી પાસે ઊભી રહી અને મને તમને એક મોકો આપે છે, કહે છે કે હે હિન્દુ, તું ખરેખર હિન્દુનો દીકરો હોય તો બાપ મને આ ગંદકી પાસેથી ઉપાડ અને સારી જગ્યા પર મૂક, હું પણ તને સારી જગ્યા પર બેસાડીશ.
જે કોઈ આવી ન શકે ત્યાં સુધી આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું લાઈવમાં પણ અને અલગથી વિડીયો પણ મૂકીશું.
ये कहती है गौ माता. ये तो मौका दे रही है સેવા કરને કા મેરે ભાઈ બહેન. પણ મુસીબત એ થઈ ગઈ કે ગાય માતા આંગણે આવે એટલે લાકડું લઈને હડ કાઢી મૂકીએ છીએ આપણે. જોજો શહેરોમાં, અહીંયા મને ખબર નથી પણ શહેરોમાં મેં જોયું છે ઘણી જગ્યાએ ઘણા બહેનો માતાઓ ઘરના બધા જ તમામ સભ્યો જમી લે અને એઠું જૂઠું વધેલું હોય એ ગાય માને ખવડાવી આવે. તમારી માને ખવડાવો છો? તમારી માતાજીને એઠું? ઘણા તો વાસણ ધોઈ, એઠા વાસણ ધોઈ અને પાણી કે ગાય માતાને પીવડાવી દો. ક્યાંથી ગાય માતા સુખી રે ભાઈ? એ સુખ ક્યાંથી આપી શકે તમને?
તો માં એમ કે છે કે અમારા દુખી રૂપને અહીંયાથી ઉપાડ બેટા અને મને સારી જગ્યા પર બેસાડ, તો હું પણ તને સારી જગ્યા પર બેસાડીશ. સેવા કરવી નથી, મેવા જોઈએ છે બધાને. રખડતા છૂટા મૂકી દો, દૂધ આપ્યું ત્યાં સુધી થપથપાવીને રાખ્યા માતાજીને, પછી કાઢી મૂક્યા. પ્રેમથી હૃદયથી એક વાત તમને પૂછું, કારણ કે તમે બધા મારા છો એટલા માટે. અહીંયા જેટલા શ્રોતાજનો બેઠા છે, દિલથી ગાવો વિશ્વસ્ય માતરઃ. ગૌ માતા આખા વિશ્વની માતા છે. આપણા ધર્મ ગ્રંથોમાં પણ લખ્યું છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય માતા આખા વિશ્વની માતા છે. ના ભારતની, ના પાકિસ્તાનની, ના અમેરિકાની, ના કેન્યાની, ના કેનેડાની. ભટકતા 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 મનુષ્ય દેહમાં આપણને આવ્યા છે. અને પાછો કેવો છે? દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુરઃ. દુર્લભમાં દુર્લભ જો દેહ મળ્યો હોય એ મનુષ્ય દેહ મળ્યો છે, છતાં પણ આપણે એની કાળજી કરતા નથી. અને એને માટે ધેનુ શરણમ ગચ્છામી, ગાવઃ શરણમ ગચ્છામી, સુરભી શરણમ ગચ્છામી, નંદી.